ગુજરાતમાં 3 દિવસ ભારે. આવનારા મિત્રો 3 દિવસ ગુજરાત માથે ભારે રહેવાના છે. IMD પરેશ ગોસ્વામી સહિત અંબાલાલ પટેલે ભાખ્યું છે ભવિષ્ય. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધાની સ્થિતિ વચ્ચે હવામાન વિભાગ પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જાણો ત્યાં ક્યારે પડશે વરસાદ, કયા જિલ્લાની અંદર કેટલો પડશે વરસાદ, રાજ્યમાં ફરીથી થશે મેઘરાજાની એન્ટ્રી. રાજ્યમાં થોડા દિવસથી વરસાદે જાણે કે વિરામ લીધો છે. આ તરફ હવે ફરી એક વખત બફારાની સ્થિતિ વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ખેડૂતો માટે આ સમય કૃષિ પાકના વાવેતર માટે સહાયરૂપ બન્યો છે. આ બધાની વચ્ચે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ. આ તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના ચેનલ પર વરસાદને લઈને મોટી આગાહી કરી હતી. પરેશ ગોસ્વામીએ હાલમાં આગાહી કરતા જણાવ્યું હતું કે 12મી જુલાઈ પછી આપણને વરાપ જોવા મળી રહી છે અને 19 જુલાઈ સુધી વરાપ જોવા મળશે. 19 તારીખે વરાપની આગાહી પૂરી થશે અને રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડવાનું શરૂ થશે. એટલે કે મિત્રો આજે 19 તારીખ છે અને 19 તારીખની રાત્રિથી વરસાદ પડવાનું શરૂ થઈ જશે એવું આપણા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી જણાવી રહ્યા છે. બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ રહી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે બંગાળની ખાડી આ વખતે સતત સક્રિય છે. તેમણે સાથે સાથે કહ્યું કે બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદી સિસ્ટમ બનતી રહે છે. બંગાળની ખાડીમાં છેલ્લા બનેલી સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં આવી હતી, ત્યારે આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ પર જઈ છે, જે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. પરંતુ આજે મોડી સાંજ સુધીમાં આ સિસ્ટમનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ 3 તારીખો વરસાદનું એલાન, આવનારી 3 તારીખો છે તેના અંદર વરસાદનું એલાન પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું છે. 19 તારીખથી રાજ્યમાં વરસાદના પડવાનું ચાલુ થઈ જશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 19, 20 અને 21 જુલાઈએ વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોને આવરી લેશે. સાથે સાથે તેમણે જણાવ્યું કે વરસાદની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતમાં રહેશે. આખા કચ્છમાં વરસાદની શક્યતા છે, પરંતુ ઉત્તર કચ્છમાં સારા વરસાદ થાય એટલે કે 1થી 3 ઇંચ જેટલા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં થશે વરસાદની એન્ટ્રી. અંબાલાલ પટેલે જણાવ્યું કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે, પરંતુ વરસાદની તીવ્રતા થોડી ઓછી રહેશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા વધારે જોવા મળશે. જોકે તેમણે કહ્યું કે 3 દિવસ ક્યાંક પણ અતિ ભારે વરસાદ થવાની શક્યતા નથી. આ વરસાદ સાર્વત્રિક નથી, પરંતુ રાજ્યના 60% વિસ્તારોમાં વરસાદ આવરી લેવાશે. અંબાલાલ પટેલે કરી ફરી એક વખત નવી આગાહી. આ તરફ આપણા અંબાલાલ પટેલ દ્વારા કરાતા આગાહીની જણાવ્યા મુજબ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું કે રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. જો કે વરસાદનું જોર ઘટવાનું કારણ આપતા તેમણે કહ્યું કે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આ આવતા પવનો અરબી સમુદ્રમાં આવી 1.5 કિલોમીટર ઊંચાઈના પવનો વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી. સાથે સાથે વાત કરીએ તો કે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરતા કહ્યું કે વાવાઝોડાના અવશેષ બંગાળના ઉપસાગરમાં આવશે, એટલે બંગાળનો ઉપસાગર સક્રિય બનશે અને દેશના કેટલાક ભાગ અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યના પૂર્વ ભાગમાં વરસાદની સ્થિતિ વધુ રહેશે. આ સાથે મધ્ય ગુજરાતમાં પૂર આવવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જુલાઈના ચોથા સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુશળધાર વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. સાથે સાથે 10મી ઓગસ્ટ સુધીમાં તાપીની જળ સપાટી વધવાની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી. હવામાન વિભાગની પણ વાત કરીએ તો તેની આગાહી જોઈએ કે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા જણાવ્યું કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. આ સાથે કોઈ પણ સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગ દ્વારા 21મી જુલાઈ અને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું કે એક સિસ્ટમ ઉત્તર પૂર્વ પ્રદેશની અંદર સર્જાયેલી છે, જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે. 22 અને 23 તારીખોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ આ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી પ્રમાણે 18મી તારીખે ભારે વરસાદની આગાહી નથી. આ તરફ રાજ્યમાં અમુક સ્થળો પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. સાથે 18થી 20 તારીખ સુધીમાં અમુક સ્થળો પર કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ છે તે જોવા મળી શકે છે. 21 તારીખે રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને 22થી 23 તારીખ સુધીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે.
સાથે સાથે દોસ્તો, અંબાલાલ પટેલે આગામી સમયની અંદર નદીઓમાં પૂર આવે તેવી પણ આગાહી કરી છે. વાવાઝોડું આવી રહ્યું છે. અંબાલાલ પટેલે મહાસાગરોમાં આવી રહેલી મોટી આફતની આપી છે ચેતવણી. હવે જોઈએ તો કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી અંબાલાલ પટેલે વાવાઝોડાની પણ આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે હાલ રાજ્યમાં વરસાદ બંધ છે. કાતરા નામની ઈયળ પડી ગઈ છે અને કહેવાય છે કે તેના આયુષ્ય સુધી વરસાદ નહીં આવે. હાલ આફ્રિકાના પવનોના કારણે 23 જુલાઈથી વાવાઝોડાના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે. ચોમાસું હોવાના કારણે વાવાઝોડાની શક્યતા ખૂબ ઓછી છે. તેના કારણે તટીય વિસ્તારોમાં વરસાદ પડવાના શક્યતા રહેશે. આ સિસ્ટમ છત્તીસગઢથી ધીમે ધીમે પૂર્વ મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં આવશે, જેના કારણે પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. વાત કરીએ 28 જુલાઈ, તો 28 જુલાઈ આસપાસ ભારે વરસાદની શક્યતા છે અને જો આ સંજોગોમાં બને તો અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે જુલાઈના ચોથા સપ્તાહમાં અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમના લીધે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, જેના લીધે રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો તેમજ ગુજરાતના મોટાભાગના ભાગોમાં વરસાદની આગાહી. મહીસાગરના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે.